ગુજરાત સરકારે આજે વિધાનસભામાં ઝાલોદમાં દાહોદની નજીક જે નવું એરપોર્ટ તૈયાર થવાનું છે એ યોજના અંગે કેટલીક માહિતી આપી છે. વિધાનસભામાં આ વિશે બોલતા ગુજરાત રાજ્યના સિવિલ એવિએશન નાગરિક ઉડ્ડયન મંત્રી બલવંતસિંહ રાજપૂતે જે માહિતી આપી એમાં ત્રણ મુખ્ય બાબતો છે. એક કે આ એરપોર્ટ બનાવવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે, તો કામ શરૂ થઈ ગયા છે. બીજું મહત્ત્વનું સ્થાનિક લોકો માટે કે દાહોદ ખાતે વિકસાવવામાં આવનાર એરપોર્ટમાં ખાનગી જમીનનો સમાવેશ થતો નથી, સો ટકા સરકારી જમીન મેળવવામાં આવશે. એઝ વી નો કે એરપોર્ટ બને એટલે એનો રનવે અને ભવિષ્યમાં પણ રનવેનું એક્સપાન્શન કરવાનું હોય તો તે માટેની જરૂરિયાત, બીજી અનેક સગવડો ટર્મિનલ વગેરેની, આ તમામ માટે ખૂબ મોટી જમીન જોઈએ. અને એરપોર્ટના પ્રોજેક્ટમાં સ્થાનિક ગ્રામ્યજનોએ, કારણ કે એનો સર્વે થતો હતો એરપોર્ટ માટે જે જમીનની જરૂર પડશે એનો, એમણે ખૂબ ગ્રામ્યજનોએ વિરોધ પણ કર્યો હતો, શંકા પણ વ્યક્ત કરી હતી કે અમારી જમીન જશે કે કેમ. અને કલેક્ટરે એમને સમજાવવા માટે પણ જવું પડ્યું હતું કે જે જમીનનો સર્વે થાય છે બધી જમીન કે એક્વાયર કરવાની હોતી નથી, આપની જમીન સલામત છે, એરપોર્ટ સરકારી જમીન પર બનવાનું છે. પરંતુ એક સ્થાનિક કક્ષાએ શંકા કુશંકાનું વાતાવરણ ઊભું થયું હતું. તો આજે નાગરિક ઉડ્ડયન મંત્રી ગુજરાત રાજ્યના એમણે વિધાનસભામાં આજે અઢાર માર્ચનું આ તેમનું નિવેદન છે અને આની પ્રેસ રિલીઝ છે, એમાં તેમણે કહ્યું છે કે દાહોદ ખાતે જે એરપોર્ટ બનશે એમાં ખાનગી જમીન, પ્રાઇવેટ લેન્ડ એ એક્વાયર કરવાની થતી નથી, એનો સમાવેશ થતો નથી, હંડ્રેડ પર્સન્ટ સરકારી જમીન પર આ એરપોર્ટ તૈયાર થશે. આ બીજી મહત્ત્વની વાત. ત્રીજી મહત્ત્વની વાત જે એમણે કહી છે કે તેમના નિવેદનમાં સિવિલ એવિએશન મિનિસ્ટરે આ એરપોર્ટને આંતરરાજ્ય, ઇન્ટરસ્ટેટ, અહીં પણ આપ આંતરરાજ્ય જોશો, અહીં પણ આપ આંતરરાજ્ય જોશો, આંતરરાજ્ય એરપોર્ટ, અહીં પણ આપ જોશો આંતરરાજ્ય એરપોર્ટ, અહીં પણ આંતરરાજ્ય એરપોર્ટ. તો આ આંતરરાજ્ય એરપોર્ટ એટલે કે ઇન્ટરસ્ટેટ એરપોર્ટ શું છે? આપણે ડોમેસ્ટિક એરપોર્ટ ને ઇન્ટરનેશનલ એરપોર્ટ આ તો અત્યાર સુધી સાંભળ્યું, પણ દાહોદના એરપોર્ટ માટે આંતરરાજ્ય એરપોર્ટ, ઇન્ટરસ્ટેટ એરપોર્ટનો કોન્સેપ્ટ છે અને એના પર ખાસ ભાર મૂક્યો છે મંત્રીએ. તો આપણે જોઈએ કે આની પાછળનો કોન્સેપ્ટ શું છે. તો આ લાસ્ટ પેરેગ્રાફમાં એ છે કે દાહોદ જિલ્લામાંથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પસાર થાય છે, હાલ તો એનું કામ ચાલી રહ્યું છે. તેમાં દાહોદને અડીને રાજસ્થાન અને મધ્યપ્રદેશ રાજ્ય આવેલા છે. આ દાહોદનું જે ઝાલોદ ખાતે એરપોર્ટ બનવાનું છે એ વિકસાવવાથી ગુજરાતમાંથી રાજસ્થાન અને મધ્યપ્રદેશ ખાતે પણ એર કનેક્ટિવિટી પૂરી પાડી શકાશે. દાહોદથી દોઢસો કિલોમીટરના અંતરે એક પણ એરપોર્ટ નથી, તેથી આ એરપોર્ટના વિકાસથી દાહોદ જિલ્લાની ઇકોનોમી પણ વધારો થશે.
માનનીય અધ્યક્ષશ્રી, ઝાલોદ ખાતે મંજૂર થયેલ ગ્રીનફિલ્ડ એરપોર્ટ માટે સરકારી કે ખાનગી પ્રકારની કેટલી જમીન સંપાદનની કામગીરી હાથ ધરવામાં આવેલ છે?
આ જમીન સંપાદન માટે પેસા એક્ટ મુજબ ગ્રામસભાની પરવાનગી લેવામાં આવેલ છે કે કેમ?
માન્ય અધ્યક્ષશ્રી, સત્યાવીસ સર્વે નંબરની અંદર એકસો ને એકતાલીસ હેક્ટરની અંદર જમીનનો આપણે સમાવેશ કરવામાં આવ્યો છે. એમાંથી ઓગણત્રીસ હેક્ટર જમીન એ માન્ય અધ્યક્ષશ્રી સરકારી જમીન છે અને એકસો બાર એ વન વિભાગની માન્ય અધ્યક્ષશ્રી જમીન છે. એક પણ ટકો જમીન કોઈ ખાનગી લેવામાં માન્ય અધ્યક્ષશ્રી આવતી નથી. માન્ય અધ્યક્ષ
માન્ય શ્રી કનૈયાલાલ કિશોરી.
માનનીય અધ્યક્ષશ્રી, હાલ જે એરપોર્ટ વિકસાવવામાં આવનાર છે એની વિકાસની કામગીરી હાલ કયા તબક્કા પર છે?
માન્ય અધ્યક્ષ, દાહોદ એરપોર્ટ વિકસાવવા માટેની કામગીરી પી ફિઝિકલ સ્ટેટ અને ઓ એલ એસ સર્વે જમીનની માપણીની કામગીરી માન્ય અધ્યક્ષ અત્યાર સુધીમાં કરવામાં આવી છે. માન્ય આ રિપોર્ટ મુજબ અઢારસો મીટરનું વનવે ધરાવતું ગ્રીનફિલ્ડ એરપોર્ટ માન્ય અધ્યક્ષ અહીં આગળ વિકસાવવામાં આવવાનું છે માન્ય અધ્યક્ષ. અને ગુજકોટ કચેરી દ્વારા જગ્યાએ એરપોર્ટ વિકસાવવા માટે એરપોર્ટ ઓથોરિટી ઇન્ડિયા પાસેથી ઓ એલ એસ સર્વે પણ કરવામાં આવ્યું છે માન્ય અધ્યક્ષ. જે મળ્યા બાદ જમીન મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવશે માન્ય અધ્યક્ષ. જમીન મળ્યા બાદ એરપોર્ટનું બાંધકામ માન્ય અધ્યક્ષ શરૂ કરવામાં આવશે.
માન્ય અર્જુનભાઈ.
માનનીય અધ્યક્ષશ્રી, જે ભવિષ્યમાં જે જમીનની જરૂર પડવાની છે એ જમીન ઇયરમાર્ક કરીને ત્યાં કોઈ ડેવલપમેન્ટ ન થાય અને એ જમીન છે એ જમીન વાંકે ભવિષ્યમાં અટકી ન પડે એટલા માટે આ એરપોર્ટનું ભવિષ્યનું પ્લાનિંગ રેવન્યુ ડિપાર્ટમેન્ટને આપીને જમીન આપણે બુક રાખવી રાખવા માગો છો કે કેમ?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીનું સારું સૂચન છે. સરકાર એ તરફ આગળ કદમ માન્ય અધ્યક્ષશ્રી કરી રહી છે.
હવે આપણે જો દોઢસો કિલોમીટરની રેડિયસમાં જોઈએ તો વડોદરા તો એકદમ એકસો એકાવન કિલોમીટરે જ આવી જાય છે. એટલે વડોદરા એરપોર્ટ અને એની કનેક્ટિવિટી પણ થઈ જશે. દાહોદથી વડોદરાનો એક્સપ્રેસ વે તૈયાર થશે એટલે વાયા ગોધરા. તો જો દાહોદથી એટલી બધી ફ્લાઇટ્સ શરૂ નહીં થાય અથવા એટલા બધા ડેસ્ટિનેશન્સ તરફની ફ્લાઇટ શરૂ નહીં થાય, ઓબ્વિયસલી કારણ કે ઇમર્જિંગ એરપોર્ટ હશે, તો લોકો વડોદરા જ જવાના છે અને એક્સપ્રેસ વેથી એ સુગમ પણ થવાનું છે. એટલે દાહોદને ઝાલોદના પોતાના લોકોને ઘરાંગણે કેટલી ફ્લાઇટ મળે છે, કયા કયા ડેસ્ટિનેશનની મળે છે, કેટલી ફ્રિકવન્સીમાં મળે છે, એના પર તો આ એરપોર્ટની સફળતાનો આધાર રહેશે. Airport will be in place, પરંતુ નજીક નજીકમાં જ્યારે બે એરપોર્ટ હોય ત્યારે જ્યાં વધારે વસ્તી હોય, જ્યાં ઓલરેડી એસ્ટાબ્લિશ્ડ હોય, જ્યાં વધારે લોકોની માંગ હોય, ત્યાં જ ફ્લાઇટ સસ્ટેન થાય છે. કદાચ સરકાર પુશ પુશ કરીને કોઈ પ્રાઇવેટ કંપનીને, હવે કોઈ સરકારી એરલાઇન્સ તો છે નહીં, કોઈ પ્રાઇવેટ કંપનીને મોકલી પણ દે કે આપ જાઓ અને દાહોદમાં ફ્લાઇટ શરૂ કરો, પરંતુ વગર પેસેન્જર અથવા ઓછા પેસેન્જરોથી એ કેટલો સમય કાઢે એ ફ્લાઇટ? અને જરૂરિયાત પણ તો જોવાય ને કે દાહોદ, આ ઝાલોદ અને આજુબાજુનો જે હિન્ટરલેન્ડ છે, એરિયા છે, એને ક્યાં જવાની જરૂરિયાત છે, એની જરૂરિયાત છે પણ કે કેમ અથવા કેટલી છે? તો સસ્ટેનેબિલિટીના એક પ્રશ્નો અત્યારે પ્રાથમિક સંજોગોમાં આપણને થાય છે. સરકારે આજે કહ્યું છે કે આ બનાવવાનો આશય અથવા આ બનાવવાની જે સ્ટ્રેટેજી છે એ ઇન્ડિકેટ કરી છે સરકારે કે એ છે કે એક્સપ્રેસવે, દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે એ આ દાહોદ ઝાલોદ પાસેથી પસાર થાય છે, એટલે રાજસ્થાન અને મધ્યપ્રદેશના લોકો પણ આ એરપોર્ટનો ઉપયોગ કરી શકશે. તો આપણે જો નકશો જોઈએ તો નાગદા છે, રતલામ છે, જાવરા છે, બાંસવાડા છે, મંદસૌર છે, ઝાબુઆ છે, આ બધા કેટલાક નગરો આપણને જેમાં કોઈ સબસ્ટેન્શિયલ વસ્તીની સંખ્યા હોય. આ અમુક જિલ્લાઓ છે જે તેર તેર ચૌદ ચૌદ લાખની વસ્તી ધરાવે છે, એટલે તમે જિલ્લા વાઇઝ સંખ્યાનું ટોટલ કરો હિન્ટરલેન્ડનું તો હા, એક સફિશિયન્ટ એક શહેર જેટલી સંખ્યા થઈ જાય છે કે જેમને એરપોર્ટ નજીક પડશે. પરંતુ આપ જુઓ તો અત્યારે આ બધા વિસ્તારના લોકો ઇન્દોર એરપોર્ટ તરફ જાય છે, એમના રાજ્યના જ નું જ એરપોર્ટ છે અને ત્યાં ફ્રિકવન્સી વધારે છે, એસ્ટાબ્લિશ્ડ એરપોર્ટ છે, કનેક્ટિવિટી પણ એટલી બધી ખરાબ નથી હાઈવેની, અને તેમને કદાચ દાહોદ કે જલોદ એરપોર્ટથી થોડું દૂર પણ પડે એક્સપ્રેસવેની સરખામણીમાં, પરંતુ એમના રાજ્યમાં છે, they are familiar with it, એક ઇકોસિસ્ટમ બની ગઈ છે અને ત્યાં કનેક્ટિવિટી ખૂબ, ઇન્દોર કારણ કે ત્યાંની ત્યાંનું મુખ્ય શહેર છે મધ્યપ્રદેશનું, એટલે કનેક્ટિવિટી ખૂબ છે, ઘણા બધા ડેસ્ટિનેશન તરફ ફ્લાઇટ જાય છે. દાહોદ એની બરાબરી કરી શકે કે કેમ એ એક પ્રશ્ન ઊભો થાય, અથવા કેટલા વર્ષે ઓવર the time Dahod એ બરાબરી કરવા માટે સક્ષમ બને. આ તરફ ઉદયપુરનું એરપોર્ટ છે, આપણે જોઈએ જો રાજસ્થાનના પ્રદેશો જોઈએ એક્સપ્રેસવેની નજીકમાં, તો તેમને કનેક્ટિવિટીની દ્રષ્ટિએ ડુંગરપુર હોય કે બાંસવાડા હોય તો તેમને કદાચ પસંદગીનું સ્થળ તેમનું એ હોય, પરંતુ દાહોદ નજીક પડશે ઘણા બધા આ વિસ્તારના નાના નાના નગરોને, ગામોને, એ તો હકીકત છે એક્સપ્રેસવેને કારણે. પરંતુ એક્સપ્રેસવે અત્યારે તો તૈયાર થઈ રહ્યો છે. એક્સપ્રેસવે તૈયાર થઈ જાય ત્યારે પણ મુખ્ય પ્રશ્ન છે કે એરપોર્ટ દાહોદનું બની જાય એને ફ્લાઇટ્સ કેટલી મળશે, કારણ કે વડોદરા નજીક છે, કારણ કે હિન્ટરલેન્ડવાળા લોકો ઉદયપુર અને ઇન્દોરથી ફેમિલિયરાઇઝ છે. તો ખૂબ લાંબા ગાળામાં શું થશે આપણને ખબર નથી, પરંતુ ટૂંકા ગાળામાં દાહોદ માટે એક ચેલેન્જ એ રહેશે, આ એરપોર્ટની સસ્ટેઇન થવાની ચેલેન્જ રહેશે.